બે હજાર પચીસ છવ્વીસ મેના રોજ Shani jayanti આવી રહી છે અને શનિ જયંતિના દિવસે કરો આ ઉપાય. કયો ઉપાય, ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. તમને સાડા સાતીની પીડાથી મળશે રાહત, shanidev આપશે આશીર્વાદ. હિન્દુ કેલેન્ડર મુજબ જેઠ મહિનાની અમાવસ છવ્વીસ મેના રોજ બપોરે બાર વાગ્યેથી અગિયાર મિનિટ શરૂ થશે અને સત્યાવીસ મેના રોજ સવારે આઠ વાગ્યેથી એકત્રીસ મિનિટે સમાપ્ત થઈ જશે અને ઉદય તિથિ મુજબ Shani jayanti સત્યાવીસમાં રોજ ઉજવવામાં આવશે. jyotish અનુસાર આ દિવસે શનિની સાડેસાતી અથવા ઢૈયાથી પરેશાન જાતકો આ ઉપાય જરૂરથી કરજો અને હા, તમને રાહત પણ મળશે. લોખંડના દીવામાં દીવો કરજો, અડદ કે કાળા ચંપલ કે કાળા કપડાનું દાન જરૂરથી કરજો. shanidev જરૂરથી તમારા ઉપર કૃપા કરશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.